જે હોસ્પિટલમાં જઈ અને આપણે બીમારી સામે લડીને ઊભું થવાનું હોય અને એ જ હોસ્પિટલમાં જઈને આપણે વધારે બીમાર પડી જઈએ. આ ઘટના છે અમદાવાદની સિવિલ હોસ્પિટલની. જી હા દર્શક મિત્રો, નમસ્કાર. ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું જાનવી બારોટ આપ સૌનું સ્વાગત કરું છું. હવે વાત કંઈક એવી છે કે અમદાવાદના સિવિલ હોસ્પિટલના બેઝમેન્ટમાં ઢીંચણ સમા પાણી ભરાયેલા છે અને આના જ કારણે ત્યાં મચ્છરો સૌથી વધારે થાય છે. આ જ સિવિલ હોસ્પિટલની અંદર રોજના 3000થી વધુ દર્દીઓ અહીંયા જ સારવાર લે છે અને એક મહિનાની અંદર લગભગ 247 ડેન્ગ્યુના કેસ અને 121 મેલેરિયાના કેસ નોંધાયા છે. અને આ પણ એવા કેસ કે જે દર્દીઓ હોસ્પિટલમાં આવી અને રહે, અને આ કેસ પણ એવા કે દર્દીઓ હોસ્પિટલમાં આવીને રહે અને ત્યારબાદ એમને ખબર પડે કે અમને ડેન્ગ્યુ થયો છે થોડા સમય બાદ. આવા એક બે નહીં, લગભગ રોજના 3000 પેશન્ટ જાય છે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં. માત્ર અમદાવાદના જ નહીં, અમદાવાદથી બહારથી પણ લોકો આવે છે સિવિલ હોસ્પિટલની અંદર ટ્રીટમેન્ટ કરાવવા માટે. હવે આ આખી ઘટનાની અંદર મચ્છરો સૌથી વધારે છે, એના કરતાં પણ ત્યાંના જે ડૉક્ટર છે, હેડ ડૉક્ટર છે, એમને થોડા સમય પહેલાં જ કીધું હતું કે વરસાદના કારણે ઘણી બધી જગ્યાઓ ઉપર ખાબોચિયા ભરાઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, તો તમારે ગરમ પાણી પીવું જોઈએ, સાથે સાથે આવી જગ્યાઓથી દૂર રહેવા જોઈએ, કારણ કે મેલેરિયા અને ડેન્ગ્યુના કેસીસ વધી રહ્યા છે. તો હવે જ્યારે પોતાની હોસ્પિટલની અંદર જ આવી હાલત હોય કે ઢીંચણ સમા પાણી ભરાયા છે, મચ્છર માત્ર નહીં, ત્યાં બીજી પણ ઘણી બધી ગંદકી જોવા મળી છે. હવે હોસ્પિટલમાં માણસ જ્યારે સારવાર કરવા માટે જાય ત્યારે એવું વિચારીને જાય કે અમે અહીંયાથી સાજા થઈને નીકળીશું, પણ જો એ જ હોસ્પિટલમાં જઈને તમે વધારે બીમાર પડો ને તો આની જવાબદારી કોણ લેશે? હોસ્પિટલનો સ્ટાફ, હોસ્પિટલના કોઈ એવા મુખ્ય ટ્રસ્ટી કે પછી હોસ્પિટલના હેડ ડૉક્ટર? આનો જવાબ ના મારી પાસે છે, I think તમારી પાસે પણ નહીં જ હોય. અમને જરૂરથી જણાવજો કોમેન્ટ સેક્શનની અંદર. ત્યાં સુધી તમારાથી લઉં છું અલવિદા.